આણંદના આંગણે રૂડો અવસર, એકસો આઠ ડૉક્ટર વાર્ગેશ બાવાની ષષ્ઠીપૂર્તિ મહોત્સવ પર ભાગવત સપ્તાહનું આયોજન. શહેરના રણછોડરાય મંદિરથી આજે બપોરે અઢી વાગ્યાના અરસામાં પોથીયાત્રા નીકળી હતી. અનંત વિભૂતિ શુદ્ધાદેવ તૃતીય પીઠાધીશ્વર ગોસ્વામી એકસો આઠ ડૉક્ટર વાગીશ કુમારના ષષ્ઠી પૂર્તિ મહોત્સવ પ્રસંગે મધ્ય ગુજરાત મહોત્સવ આયોજક સમિતિ દ્વારા આજથી ભાગવત સપ્તાહનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. શહેરના રણછોડરાય મંદિરથી પોથીયાત્રા નીકળી હતી, જેના પગલે આણંદ ખાતે રૂડો અવસર મળ્યાની ભાવના વૈષ્ણવ ભક્તોમાં જોવા મળી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ ખાતે વૈષ્ણવ સંપ્રદાય માટે રૂડો અવસર મળવા પામ્યો હોય તેમ ગોસ્વામી એકસો આઠ ડૉક્ટર વાગીશ કુમારના ષષ્ઠી પુષ્ટિ મહોત્સવ પ્રસંગે મધ્ય ગુજરાત મહોત્સવ આયોજક સમિતિ દ્વારા આણંદ ખાતે આજથી ઉપલેટાના હિરેનભાઈ શાસ્ત્રીના કંઠે ભાગવત સપ્તાહનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. શહેરના રણછોડરાય મંદિરથી એકાવન મહિલા કળશ યાત્રા સાથે પોથીયાત્રા નીકળી. બેઠક મંદિર પહોંચતા માર્ગ પર શ્રીજીનું વાતાવરણ સર્જાવા પામ્યું હતું. ભાગવત સપ્તાહ દરમિયાન દ્વારકાધીશને નિત નવા મનોરથ અંગીકાર. મધ્ય ગુજરાતના બાવીસ મંદિર ખાતે ઠાકોરજીને છપ્પન ભોગ, રાસોત્સવ સહિતના ઉત્સવ આયોજન હાથ ધરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.
કૃષ્ણમ વંદે જગદગુરુમ. ખૂબ જ આનંદનો વિષય છે. આણંદના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહ અને અનેક સ્થાનોથી ઠાકોરજી પધારીને અને વિશિષ્ટ મહોત્સવનું એક આયોજન નિર્ધારિત થયું છે. આણંદની વૈષ્ણવ સૃષ્ટિ ખરેખર બળભાગી છે કે જેને આટલા બધા ઠાકોરજીઓના દર્શનનો લાભ પ્રાપ્ત થવાનો છે. આજે બપોરે એક વાગે શ્રીમદ ભાગવતજીની પોથી યાત્રા જલારામ મંદિરથી નીકળીને અને બેઠક મંદિર સુધી પહોંચશે. શ્રીમદ ભાગવત એક એવું પુરાણ છે કે જે સમગ્ર વિશ્વની અંદર આજે વિશિષ્ટ પ્રતિભા સાથે અને પ્રતિષ્ઠા સાથે કહેવાઈ રહ્યું છે. એવા સંજોગોમાં આણંદની ધરતી ઉપર ખૂબ જ સુંદર કથાકાર દ્વારા એક ભવ્ય આયોજનનું સમગ્ર આણંદની જનતાને હું આમંત્રણ પાઠવું છું કે આ મહોત્સવમાં પોતે ભાગ લઈને અને અનેક પ્રકારના લાભ પોતાના જીવનમાં ઉતારી શકે. શ્રીમદ ભાગવતના જે રત્નકણિકાઓ છે એને જીવનમાં આત્મસાત કરવાનો પ્રયત્ન જો વ્યક્તિ કરશે તો નિશ્ચિત રૂપથી એનું જીવન કલ્યાણમય બનશે, એમાં જરાય શંકા નથી. તો આજના દિવસે વિશેષ રૂપે આપ બધાને બપોરે દોઢ વાગે જલારામ મંદિરથી શોભાયાત્રા માટે આમંત્રણ છે અને સાત દિવસ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહનું રસપાન કરવા માટે આપ બધાને ખૂબ ખૂબ આમંત્રણ છે. વિશેષ રૂપે અગિયારમી તારીખે જે છપ્પન ભોગ મહામહોત્સવ થવાનો છે એ દિવસે પણ બધાને દર્શનનો લાભ લઈને પોતાના જીવનને કૃતાર્થ કરવાનું ખાસ ખાસ આમંત્રણ આપી વિરમું છું.